જોઈ લઈએ જમવા બેહીએ એટલે જો કાં ભૂંગરા તરાવું ને કાં જમવું જ નહીં, આ બે હવે થઈ જાય.
ડખો ડખો કરવો હોય તો કરી નાખો તમે તમારે. આ સાહેબ છે ને આમ બીજું કઈ ન કરે ને ઓરો કરવાનું કહીએ ને તો રીંગણા તો રીંગણા ગોતવા તો મોર પૂગી જાય.
જો અનબોક્સિંગ કર, આ જોશે ટીકડી. હા વિવેકભાઈ કેમ છે? વિવેકભાઈ મજામાં?
મજા મજા, તમને કેમ છે ભાવેશભાઈ?
બસ એકદમ. હા, જય શ્રી કૃષ્ણ ફેમિલી, કેમ છે મજામાં? નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને અત્યારે છે ને ભાઈ મમ્મી પપ્પાની ગયા ને લગભગ કેટલા બાર પંદર દિવસ થઈ ગયા છે.
પંદર દિવસ સાચે પાક્કા થયા હે.
પંદર દિવસની અંદરમાં જોશને મને વેરાવળ મોકલો ચાર પાંચ વાર, બોલો.
આ ટાઈમે છે ને મમ્મી ને પપ્પા બે જુનાગઢ પૂગી ગયા હતા.
હા એ વાત સાચી. તો છે ને અત્યારે મારે જવું પડશે ભાઈ વેરાવળ, કેમ કે જોશના એમ કે છે ભાઈ તેલ લેતા હોય ને હાબુ લેતા હોય, નાવાના હાબુ લેતા હોય ને, કેમ કે બધું
તો તમને ખબર પડે ને કે અત્યાર સુધી બધું વસ્તુ અમારે છે ને કોઈ ભરતભાઈ પણ લેવાનો જાય, આ પણ ન લેવા જાય.
હમણાં. હા
અમારા ઘરમાં એક પપ્પા જ બધી વસ્તુ લઈ આવે, બાકી કોઈ લેવા ન જાય. તો આ મહિના દિવસની અંદર તમને ખબર પડી જાય ને.
બકાલું મારે તો ટાણે ટાણે બકાલું લે, પણ મહેમાન આવે તો બ્રેડ લેતા હોય ને આ ને તે. એટલે મેં કીધું આવું બધું હોય એટલે આપણે છે ને ભાઈ ઘરની જિમ્મેદારી જ્યારે માથે આવે ને ત્યારે જ ખબર પડે, બરાબર?
એટલે પપ્પા થોડોક ટાઈમ જ એની ઉપર રાખશે, પછી તમે મોટા છે એટલે તમને સોંપશે.
તો મારે જવું પડશે વેરાવળ અને નક્ષને તો થોડી વાર ક્યાંક લઈને જાય, હું નીકળી જાઉં, બાકી વાહન ન થાય કા.
એટલે અમે થોડીક વાર જાય જ ચીકુ બીકુ
હું આ તને આખો દિવસ ઠંડી જ લાગે તો જરસિયા પહેરીને ફેરે કેમ આજે મને એમ છે કે અમારા વાવરીમાં ઠંડી તો આની એકની માથે જ પડે, બીજા કોઈ માથે પડતી જ નહીં, બોલ.
જર્સી તો બેન ઠંડી છે ને, ઠંડી હાટુ બાઈ છે ને શિયાળામાં ન પહેરે, પણ લગ્ન પ્રસંગમાં જવું હોય તો.
અરે વાગે ને હવે પહોંચી ગયો છે ભગીરથ મોબાઈલમાં. ને ભાઈ બે ત્રણ દિવસ પહેલા આપણે આઈફોન તો લઈ ગયા, આગળના છે ને એડેપ્ટર નથી આપતા આઈફોન વાળા, બોલો આપણે શું કરવાનું, અલગથી લેવું પડે. તો મયુરભાઈ ભાઈને પહોંચી ગયો છે. મયુરભાઈ ઓરિજિનલ આપો યાર, બરાબર
આપણું ઓરિજિનલ, આપણે કોપી વેચતા નથી, ઓરિજિનલ જ આપીએ છીએ.
એમ ને? એટલે આમાં પછી યાર ચાર્જિંગમાં બેટરીમાં કાંઈ ફેર ન પડવો પડે ને,
બેટરીમાં કોઈ વસ્તુ નહીં, ફૂલ ઓરિજિનલ. આપણે ડુપ્લિકેટ વસ્તુ, લોગો કોપી રાખતા જ નથી.
ઓરિજિનલ જ હોય છે. ભગીરથ મોબાઈલમાં ગમે આવે ને તો ઓરિજિનલ હોય છે, કેમ કે મયુરભાઈ છે ને ભાઈ બ્રાન્ડમાં માને, બરાબર? ડુપ્લિકેટ બટકાવવામાં માનતા નથી, ભલે બે પાંચ રૂપિયા વધારે હોય. એમ મયુરભાઈ?
બ્રાન્ડમાં વેચવાનું, કંપની સર્વિસ સેન્ટર વોરંટી સાથે વેચવાનું.
વાહ ભાઈ વાહ. હાલો તો આપણે એડેપ્ટર લઈએ, બરાબર? કેમ કે એપલનું એડેપ્ટર લેવું જરૂરી છે. મારી મેરે તો આઈફોન છે, પણ એક ચાર્જરમાંથી મેં કીધું પછી વારંવાર ક્યાંક બહાર જવું હોય તો મેળ ના આવે, તો અત્યારે આપણે લઈ લીધું છે ને. બીજું જોશને થોડું ઘણું મગાવ્યું યાર, હવે એ લિસ્ટ તો લાંબુ છે, તો એ મારે ક્યાંકથી ભેગું કરવું પડશે.
A few moments later.
તો ફેમિલી આપણે મળી ગયા છે વિવેકભાઈ, કેમ છે વિવેકભાઈ મજામાં?
મજા મજા, તમને કેમ છે ભાવેશભાઈ?
બસ એકદમ મજામાં. ભાઈ આ અમે બે ભાઈઓ છે ને ઇન્સ્ટાગ્રામમાં તો ઘણા સમયથી વાતો કરતા, બરાબર? આજ હું વેરાવળ હતો ને તમારે બે કાલે બે બે ભાઈની વાત થઈ હતી, કેમ કે વેરાવળ હતો કીધું તો આજ મળી ગયા. અને અમારા વિવેકભાઈ હમણાં વ્લોગિંગ ચાલુ કર્યું, બરાબર ને ભાઈ?
હા હો ભાઈ, વ્લોગિંગ ચાલુ કર્યું, તમને જોઈને જ ચાલુ કર્યું છે મેં.
હા, તો આપણી ચેનલ નામ શું છે?
આપણી ચેનલનું નામ છે વિવેક અપારનાથી વ્લોગ્સ.
બરાબર. તો છે ને ભાઈ તમને લિંક દેખાતી જશે ટાઇટલમાં, તો જરીક પ્લીઝ બધા સપોર્ટ કરજો, કેમ કે આપણે કહીએ ને એક હાથે તાલી ના પડે, બરાબર? તો સબસ્ક્રાઈબ કરી દેજો, કમેન્ટ કરી દેજો કે ભાવેશભાઈના સબસ્ક્રાઈબર છે, એટલે વિવેકભાઈને ખબર પડે ને, કા વિવેકભાઈ?
Thank you ભાઈ ભાવેશભાઈ.
અને હવે અમે બે ભાઈઓ તો મળતા રહે, હું નવા જૂનું કંઈક કરશું, કેમ કે યુટ્યુબમાં આમ બધા બ્લોગિંગ કરતા ને થોડું ઘણું કહે કે ભાઈ તમે કેવી રીતના કરો, અમે કેવી રીતના કરીએ, તો થોડી ઘણી ખબર પડે, કાં વિવેકભાઈ?
બરાબર ને જો તમારે અમારો કોલેબરેશન વિડીયો જોવો હોય તો આ વિડીયોને અત્યારે જ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો ભાવેશભાઈને અને કમેન્ટ કરો કે તમારે શું જોઈએ છે નવું કોન્ટેન્ટ.
હા હા, તો આવું કંઈક નવું તડકતું ભડકતું લેતો છે. હાલો વિવેકભાઈ થોડી સાથે વાતો કરી લઈએ. ઘરે પહોંચી ગયા છે ને નક્ષભાઈ માટે લેતા આવ્યો ને જો આ ખાસ એડેપ્ટર તારા માટે, જરા મોબાઈલનું જોતું હતું ને, જો અનબોક્સિંગ કર. આ જોશે ટીકડી, હા ટીકડી ખાઈ છે ને, આ એ બે હજાર રૂપિયાનો આવ્યો.
તો હું આવી મારા મારા આપણા લગ્ન થયા ત્યાં કેટલાનો ખર્ચો આવ્યો?
એ તો મને ખબર ને, પપ્પાએ કર્યો હતો એમ.
પપ્પાને પૂછ લેજે કે ભાઈ
ભાઈ આ આ એપલ વાળા મને વિચાર આવે કે એડેપ્ટર અલગથી લેવું પડે, કે વિચાર કરો બે બે હજાર રૂપિયા તો એ નાખવા પડે, મોબાઈલ એટલા મોંઘા હાલ છે કે એ જ હતું ને લેવાનું.
મને કામમાં ખબર
હા પછી હું નક્ષભાઈ માટે જો ભાઈ મેં આ સ્ટીલની બોટલ લીધી છે, પણ જોશના એમ કે આમાં ખોટા પૈસા નાખ્યા કે કાં કેમ હવે મોટો થઈ ગયો એટલે એમ.
ના, હવે શું કરું?
અને નક્ષને છે ને ભાઈ કાયમ અમારે રમવાનું થોડુંક પ્રોબ્લેમ થતો, દળિયું નથી, તો મારે નક્ષ માટે ઓલા દડા આ દળિયું લઈ લીધું. કા નકો કેટલું લીધું બતાવી તો? બે દળિયું લીધી છે. હવે નક્ષભાઈ મારે નક્ષના ક્રિકેટ જ રમવાનું છે બરાબર, કેમ કે પપ્પા નથી ને ત્યાં સુધી મારાને રાખવો જ પડે. બાકી જોશના ઝીણું મોટું બધે હાબુ ને આ તેલ ને બીજું, તારે તેલ કયું લેવું હતું?
ખુશ્બુ.
ખુશ્બુ નતું કા તમારે?
ખુશ્બુ ના મિલા.
મેં વિડીયો કોલ કર્યો જોશના નહીં, વોટ્સએપમાં વાત કરતો હતો ને પછી એમાં અમે ફોટો મોકલ્યો, ઓલા ભાઈ મને ખુશ્બુ દીધી, ખુશ્બુ જ હતું બરાબર. જોશના કે એવું ખુશ્બુ નથી જોતું, તો એ તમને બતાવી દઉં. મેં જોશના મને વોટ્સએપ કર્યું ને આની મેરે કેવું ખુશ્બુ હતું ને તો પણ તમને બતાવું બરાબર. જો આમાં મોબાઈલ છે અને જો જોશના એ છે ને આમાં જો જો આ જોશના આવું જ હતું તો આવું ખુશ્બુ, ને ઓલા ભાઈ મને જો આ ખુશ્બુ આપ્યું, આ એ ખુશ્બુ જ હતું.
મારી પાસે લીલા કલર નો હતો ને તમે જે ફોટો મોકલો બ્લેક,
ખુશ્બુ ખુશ્બુમાં હું ફેર પડતો છે કોઈ જાણે, હું ફેર પડી જાત
તમે જે મોકલો ને કાળા કલર નો હતો, મેં જે મોકલો ને લીલા કલર નો.
તે હું ફેર પડી જાય તેલમાં. આ ભગવાન. નક્ષ હાલો આપણે રમવું ને હવે દડે. હાલો હાલો.
તો ખેતરમાં પહોંચી ગયા છે. ભાવેશ વેરાવળથી બધી વસ્તુ લઈ આવ્યા, આપણે જે મગાવ્યું હતું ને આપણે જો આપણી ખેતરની અંદર પહોંચી ગયા છે. ને આપણે જો કાલે આપણે આ ડુંગળી સોંપી હતી, અહીંયા અમે પેલા રોપ સાઈટ હતો ને પછી જોઈને લઈ અને પાછો જો રોપ સોંપી દીધો. અને ભાવેશને ખાવા તો ઓરો ને અમે રીંગણા તોડવા પૂગી ગયા. અને આ સાહેબ છે ને આમ બીજું કંઈ ન કરે ને ઓરો કરવાનું કહીએ ને તો રીંગણા તો રીંગણા ગોતવા તો મોર પૂગી જાય કે રીંગણા હું ગોતીએ દે ને તો ફટાફટ મને ઓરો કરી દે. ને શિયાળાની અંદર ઓરો ખાવાની મજા જ કંઈક અલગ આવે, કેમ કે ઘરના ધાણા હોય, ઘરના રીંગણા હોય, અને વેસાતા રીંગણામાં તો છે ને દવા આવતી હોય, નટાણે શિયાળામાં ઓમ પણ રીંગણા ખાવાની મજા જ આવતી હોય.
આ એવડું તોડવું એટલે
ના તો હા તો જો હે એવડાનું તો એ હેકા હે તો રીંગણું કેવડું થાય?
હે એવડું તોડવું તો ભાઈ એ તો વાત છે કે તોડવું આ કે ના કે નહીં મને ખબર પડે કઈ
તો હવે તમને કેટલાક રીંગણા મળ્યા?
નથી મેળા, ગોતી લો હાલ મળે તો.
ના જો અમારે બધી રીંગણીના અંદર તમે જો રીંગણા કેવા છે. ને પપ્પાની આવે ને તો આપણે છે ને ઘરના રીંગણા આપણે રાખવાના છે. અને પપ્પા આવે ને એટલે આપણે ડાયરેક્ટ છે ને આપણા ઘરની રીંગણીના રીંગણાનો ઓરો ખવડાવવાનો છે. કેમ કે જાત્રામાં આ સાઈડ આપણી કોર હોય ને ત્યાં સુધી તો જમવાનો ન વાંધો આવે, છેટા આમ આમ આગળ વયા જાય તો જમવાનો પ્રોબ્લેમ થતો હોય.
નક્ષભાઈ હમણાં બે ત્રણ દિવસથી રહેતા નથી, લહરપટ્ટી ખાવા જાવી ને તો ભાઈ લહરપટ્ટી ખાવા જાય. હાલો તો અમે હમણાં આવીએ બરાબર, ત્યાં તમે રસોઈ બનાવી રાખો રીંગણાનો ઓરો.
Bye bye.
નકુ ટાટા કહી દીધી કે આ બાજુમાં છે ને ભાઈ ટવકો હોટલ છે ને તો ત્યાં નક્ષભાઈને લઈ જાય, લહરપટ્ટી ખાઈ લે ને એને મજા આવી જાય બરાબર. મારા નક્ષભાઈને જો આવું ગાર્ડન ને લહરપટ્ટી જોઈને બહુ ખુશ થઈ ગયો કા.
કે નક્ષભાઈ છે ને લહરપટ્ટી દેખાય છે ને પછી કોઈને હાથમાં ના રહે, બરાબર? તો અમારે હે ને જો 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 ભાઈ ગયો જો. તો અહીંયા હે ને ભાઈ અમારી બાજુમાં ટવકો હોટલ છે. જો ધોઈડો જો ધોઈડો જો જાય. તો આ ટવકો હોટલ છે ને સરસ મજાનું ગાર્ડન છે, તો અત્યારે મજા આવે, ટાઈમ પાસ થાય, બરાબર? બેહવા તો થોડીક વાર નક્ષને લઈ આવું ને તો લહરપટ્ટી ખાઈ લે, ટાઈમ હોઈ જાય, જોશના રસોઈ બનાવી લે. જો જો પડ્યો જો પડ્યો પડ્યો ધોળો આગળ ઉપર હું સડાઈ દઉં. ભાઈ જો સડી ગયા, હવે આવે પડી પડી આલા. એ ગદનાને બહુ હરખ છે ભાઈ, લહરપટ્ટીમાં એટલો હરખ છે ને કે વાત જવા દો બોલો. આમાં થોડીક વાર હિસકા બેસીને મજા કરી લે. આમાં મજા આવે ભાઈ? હા, આમાં હિસકી લે. ઘરે પહોંચી ગયા છે ને જોશને તો રોટલા બનાવીને નાખ્યા, ઓરો બની ગયો જોશને.
તો બની જ જાય ને, કઈ તમારે રાહ જો કે ભાવેશ આવે પછી બનાવું.
બાકી જો હું આ ભૂંગળા લઈ આવ્યો ને ભૂંગળામાં થવાનો છે ડખો. જોશના કે હવે ભૂંગળા નહીં તરે એમ.
હવે તો નોસ્તો રહે ને.
અહીંયા શાક બનાવી નાખ્યું એટલે કે હવે ભૂંગળા નહીં તરે. ભૂંગળા નહીં તરે તો આપણે જમવાનું નથી. હવે જોઈએ શું થાય, બરાબર?
આજે વાંધો ને તો એ વાંધો ને, અમે હવે વગરિયો કરીને ખાઈ લે.
હે બાકી હું ભૂખો ભલે રહી જાઉં એમ ને તો ફેમિલી આજ થઈ જાય, બરાબર?
હા,
આપણે જોઈ લઈએ જમવા બેસીએ એટલે જો કાં ભૂંગળા તરાવું ને કાં જમવું જ નહીં, આ બે હવે થઈ જાય
ડખો ડખો કરવો હોય તો કરી નાખો તમે તમારે, મારે હમકાનું હમું હવારે કઈ કરવું નહીં, વઘારિયો કરીને ખાઈ લે.
થઈ જાય. નકુ ભૂંગળા તરવા ને ભાઈ. હા, ફાઇનલી રીંગણાનો ઓરો બની ગયો છે ને. જોશના આજે રીંગણાનો ઓરો એમ જોઈને એમ થાય કે મસ્ત ને તીખો તીખો. હે
તીખો તીખો જોઈને જો ભરતભાઈને અલગ મોરો કરી દીધો તો.
અમારા ભરતભાઈને જો મોરો બનાવી દીધો, બાકી અમારા માટે
મોરો એટલે ચટણી તો આમાંય છે હો, તમે હવે એમ ગણતા નહીં ના ખાલી.
ચટણી તો હોય ને કાજોશ ને આમાં
એટલે ભરતભાઈ છે ને બહુ તીખું નથી ખાતા. આપણે કઈ પાલટી બાલટી હોય ને.
અને મેં ને ઈ અને જો ના મેન મુદ્દાની વાત કે ભૂંગરા વચ્ચે જે ડખો થવાનો તો એ ભૂંગરા તરાઈ ગયા છે, બરાબર? કેમ કે રાણો કોઈ દી ઝૂકવાનો નથી. ચાલા ઝુકેગા નહીં સાલા. મેં ક્યાં ભૂંગરા?
વાહ, હવે રેવા તો મને એમ થયું કે વળી મારા ઘરવાળો બિચારો ભૂખો રહે ને કરતા તોરી
હા જો ભાઈ ભૂંગરાનો ડબરો ભરાઈ ગયો છે. નક્ષભાઈની નજર ભૂંગરામાં છે. જો જો અરખાણો, જો અરખાણો. હાલો તો ભૂંગરા અહીંયા છે, ઓરો અહીંયા છે, રોટલા અહીંયા છે અને હું અહીંયા છે. કેમ કે મને લાગી છે ભૂખ.
દીધા નહીં ને
જો માળો ભાઈ ગયો, જો ભાઈ ગયો એનો પાટલો લો, એનો પાટલા વિના બે હે એની ગદનાનો નથી કહેતા પાટલા વિના પેલું ખહે નહીં. શું કહેવાય છે પાટલા વિના? શું કે કહેવાય છે કે
આપણે નો હાલે.
એ કહેવત હતી, બરાબર, મને યાદ નથી. બસ આજના બ્લોગમાં આટલું રાખીએ, કેમ કે હવે જમી લઈએ. આજે ઠંડી બહુ ઓછી છે, માપમાં ઠંડી પડી છે. બે દિવસથી બહુ ઠંડીનું તાપમાન શું કે ઠંડી બહુ નીચે ગઈ છે, તાપમાન તો ન કહેવાય, બરાબર? તો ફરી મળીશું નવો સાથે, ક્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો ફેમિલી. જય દ્વારકાધીશ ને જય માં મોગલ. રીંગણાનો ઓરો કેટલાને ભાવે ખાસ કમેન્ટ કરતા જજો. કાજો ખાઈ લેવું ને હાલો.
હા હા, હવે ખાઈ લે, ના કહો ભૂખા રહે.